ગુજરાતમાં ફરી ઠંડી વધી છે. કાતિલ ઠંડીથી જાણે હિમયુગ આવ્યો હોય તેવું અનુભવાઈ રહ્યું છે. ગુજરાતમાં ફરી એકાએક ઠંડીનું જોર વધ્યું છે. નવ ડિગ્રી સાથે કચ્છનું નલિયા સૌથી ઠંડુગાર શહેર બન્યું છે, તો ગુજરાતના અન્ય શહેરોમાં પણ ઠંડીનો પારો ડાઉન થયો છે. જોઈએ આ અહેવાલમાં.
ગાંધીનગરમાં બાર ડિગ્રી, અમદાવાદમાં બાર પોઈન્ટ ત્રણ ડિગ્રી, રાજકોટનું બાર પોઈન્ટ ચાર અને ડીસાનું બાર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી ત્રણ દિવસ ગુજરાતનું વાતાવરણ સૂકું રહેશે, તેમાં કોઈ બદલાવ નહીં આવે. પાંચથી છ દિવસ તાપમાન યથાવત રહેવાની હવામાનની આગાહી છે, તો અમુક જગ્યાએ એકથી બે ડિગ્રી તાપમાન વધી શકે છે. આગામી બે દિવસ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ પણ રહેશે. આગામી પાંચ દિવસને લઈને હવામાન વિભાગની આગાહી એવી છે કે પાંચ દિવસ ગુજરાતનું વાતાવરણ સૂકું રહેશે. હવામાન વિભાગના રામાશ્રય યાદવે જણાવ્યું કે પાંચથી છ દિવસ તાપમાન યથાવત રહેશે, કોઈ કોઈ જગ્યાએ એકથી બે ડિગ્રી તાપમાન વધી શકે છે. ગાંધીનગરમાં અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી, અમદાવાદમાં ચૌદ ડિગ્રી તાપમાન થયું છે, તો નલિયામાં દસ પોઈન્ટ પાંચ ઓછું તાપમાન નોંધાયું છે. વાદળોના કારણે તાપમાનમાં વધારો નોંધાયો છે, તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં વાદળો દેખાશે. આગામી બે દિવસ ગુજરાતમાં વાદળો રહેશે. તો આગાહીકાર અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. ગુજરાતમાં ફરીથી માવઠું પડવાની અંબાલાલની આગાહી છે. તેમણે કહ્યું કે સત્યાવીસથી ત્રીસ જાન્યુઆરી દરમિયાન માવઠું પડવાની શક્યતા છે. આ દિવસોમાં કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદ આવી શકે છે. ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં હવામાનમાં મોટો ફેરફાર થશે. તો અંબાલાલ પટેલે કહ્યું કે ફેબ્રુઆરીની શરૂઆતમાં બુધ અને શુક્ર ગ્રહ પૃથ્વી તત્વની રાશિઓમાં આવતા ફેબ્રુઆરી માસથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષાની શક્યતા છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.